લાઈવ કેમ છે બધાને? સારું છે ને? મજામાં ને? કેમ બાકી લાઈવમાં કોઈ છે નહીં, જોડાણું નથી આપણે એ રે ને? શું કે, શાંતિ ને? જો આપણો પગ તો ઓલી વખતે વાત કરી હતી, પણ આપણે બીજો પાટો આવી ગયો પગમાં. હવે આ પગમાં બીજો પાટો આવી ગયો છે આપણે અત્યારે, એટલે આપણે આરામ કરી. 8 કલાક જતા હતા, 8 કલાક ગયા હતા, 8 કલાક આપણે કામ કરવા ગયા હતા. અત્યારે ઘરે આવી ગયા આપણે, 5 વાગે આવતા રહ્યા ઘરે. કેમ બાકી બધા ફ્રેન્ડને મજામાં ને? સારું છે ને? કોમેન્ટ કરજો. સરસ મજાનું મકાન બતાવજો. સામે કેવું મસ્તીનું મકાન છે. આ બાજુ છત્રી છે, આ બાજુ છત ઉપર ઊભો છું હું, છત ઉપર બેઠો હું, સોરી ઊભો હું. આપણે છત ઉપર ખાટલા ઉપર સૂતા હી. લાઈવ ચાલુ છે, લાઈવ કર્યું છે આપણે આજ ચાલુ. અને પેલા કર્યું હતું લાઈવ ચાલુ. શું કે બાકી શાંતિને આપણે એ લોકો.